હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું એક નવો અને ટેસ્ટી નાસ્તો જે બ્રેડ અને બટેટાથી બને છે. આ નાસ્તામાં તમને સમોસા, કચોડી, પકોડા બધાનો ટેસ્ટ આ એક જ નાસ્તામાંથી મળશે અને બનાવવો ખૂબ જ સહેલો છે. આ નાસ્તો તમે બાળકોને ટિફિનમાં પણ આપી શકો છો અને આ નાસ્તો ખૂબ ઓછા તેલમાં બનીને તૈયાર થઈ જાય છે. તો જો તમે અવાજ સાંભળી શકો છો નાસ્તાનો કે કેટલો બધો ક્રિસ્પી આપણો નાસ્તો બનીને તૈયાર થયો છે. આપણે ખૂબ ઓછા તેલથી બનાવ્યો છે તો પણ એકદમ સરસ એવો તે ક્રિસ્પી બને છે. તમને અવાજ સંભળાતો હશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં જો વિડીયો પૂરો જોયા પછી પસંદ આવે ને તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો અહીંયા મારી પાસે આવી રીતે પાઉં છે, તો મેં પાઉં લીધા છે. તમે બ્રેડ પણ લઈ શકો છો, તમે તાજા પાઉં અને તાજી બ્રેડ પણ લઈ શકો છો, અથવા તો એક દિવસના આપણે ફ્રીજમાં જે પડ્યા હોય એ પણ લઈ શકો છો. તો અહીંયા મેં પાઉં લઈ લીધા છે. તો હવે આપણે એક મિક્સરનું જાર લઈ લઈએ અને તેમાં આ પાઉંના ટુકડા કરીને આપણે એનો હવે બ્રેડ ક્રમ્સ બનાવવાનું છે. તો જો આવી રીતે નાના નાના ટુકડા કરી અને ત્રણેય પાઉં હું આમાં એડ કરી દઉં છું, મિક્સરના જારમાં લઈ લઉં છું અને પછી આપણે તેનું ઢાંકણ ઢાંકી અને તેને પીસી લેવાનું છે. તો હવે આપણે આને પીસી લઈએ અને પછી આગળની પ્રોસેસ કરીએ. તો અહીંયા ઢાંકણ બંધ કરી અને હવે હું આને પીસી લીધું છે મેં. તો જો હું તમને બતાવું કે એકદમ સરસ આવું આપણું આ બ્રેડ પીસાઈ જાય છે. તો એક વાસણમાં આપણે આ બ્રેડ ક્રમ્સ લઈ લેવાનું છે અને હવે આપણે એમાં ઘઉંનો લોટ એડ કરશું. તો અહીંયા મેં એક કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે, એમાંથી થોડો મેં બચાવી લીધો છે, એટલે પોણો કપ જેટલો મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે. તો ઘઉંનો લોટ અને બ્રેડને આપણે સરસ એવું પહેલાં મિક્સ કરી લઈએ અને પછી આપણે તેમાં આવી રીતે થોડા અજમા એડ કરશું. તો અજમા અહીંયા અડધી ચમચી જેટલા મેં લીધા છે, તેને હાથેથી આવી રીતે ક્રશ કરીને એડ કરી દઈશું અને તેમાં હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને આપણે આને સરસ એવું મિક્સ કરી લઈશું. તો એકવાર આપણે આ બધું સરસ એવું મિક્સ કરી લેવાનું છે આવી રીતે હાથેથી અને પછી આપણે તેમાં બટેટા એડ કરશું. તો જો આવી રીતે આપણે જલ્દી જલ્દી કોઈ નાસ્તો બનાવતા હોય અને બટેટા બાફેલા ન હોય આપણી પાસે, તો આવી રીતે એકદમ નાના નાના ટુકડા કરીને આપણે બટેટાને પાંચ જ મિનિટમાં બાફી શકીએ છીએ. તો અહીંયા મેં એ જ રીતે બટેટાની છાલ કાઢી અને એકદમ નાના નાના ટુકડા બટેટાના કરી લીધા હતા. તો જ્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લેશું ત્યાં સુધીમાં આપણા બટેટા પણ સરસ એવા બફાઈ જશે. તો આ આપણે આને એકદમ સરસ એવું ઝીણું ક્રશ કરી લેવાનું છે. આવી રીતે ચમચીની મદદથી અથવા તો મેસરની મદદથી એકદમ ઝીણું કરી લેવાનું છે. એમાં ગાંઠા બિલકુલ ન રહે તેનું આપણે ધ્યાન રાખવાનું છે. તો હવે આપણે બટેટા આપણે આ બ્રેડ અને લોટારે મિક્સ કરી દઈએ. તો અહીંયા મેં બે મીડિયમ સાઇઝના બટેટા લીધા છે. તો બટેટા એડ કરવાથી આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો બટેટા તમારે જરૂરથી એડ કરવાના.
આમ તો આ નાસ્તો bateta વગર પણ બની જાય છે, પણ જો bateta એડ કરશું તો એકદમ નાસ્તાનો ટેસ્ટ પકોડા સમોસા જેવો આવશે. તો એકવાર આપણે આ બટેટાને પણ સરસ એવો લોટ આરે મિક્સ કરી દઈએ અને પછી આપણે થોડું થોડું પાણી એડ કરી અને આપણે આનો એક સરસ એવો લોટ બાંધી લઈએ. તો આપણે આનો એક પરોઠા જેવો લોટ બાંધવાનો છે. તો જો આપણે હવે આમાં થોડું થોડું પાણી એડ કરશું અને લોટ આનો બાંધી લઈશું. તો હાથેથી આ રીતે સરસ એવું મસળતું જવાનું છે, જેથી કરીને બટેટાનો જો કોઈ ગાંઠો રહી પણ ગયો હોય તો તે પણ આમાં મેશ થઈ જાય. તો જો સરસ એવું આપણે આને મસળી અને લોટ બાંધી લઈએ. અને આગળ હું વિડીયોમાં તમને બતાવું કે આપણે અહીંયા કેવો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. વધારે આપણે આને ઢીલો પણ નથી રાખવાનો અને એકદમ કડક પણ નથી કરી દેવાનો. સેમી સોફ્ટ એવો આપણે અહીંયા લોટ બાંધી લેવાનો છે. અને આ નાસ્તો બનાવવો ખૂબ ઇઝી છે અને ખાવામાં તો એટલો બધો ટેસ્ટી છે કે બધાને ખૂબ જ ભાવશે. નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવે એવો આ નાસ્તો આપણો બનીને રેડી થાય છે. તો જો અહીંયા આવો કઠણ મેં લોટ બાંધીને રેડી કર્યો છે, કઠણ પણ નથી અને ઢીલો પણ નથી. તો આપણે એમાં હવે થોડું ઉપરથી તેલ લગાવી દઈએ, જેથી કરીને તે ચીપકે નહીં અને સરસ એવો કૂણવાઈ જાય. તો હવે આપણે આને થોડું ફરીથી કૂણવી લઈએ અને હવે આપણે આને ઢાંકી અને સાઈડમાં રાખી દઈએ. ત્યાં સુધીમાં આપણે એક બીજી પ્રોસેસ કરી લઈએ. તો જો આવી રીતે બધો એક સરખો લોટ કરી લેવાનો છે અને પછી આપણે એને ઢાંકી અને રાખી દેવાનો છે. તો અહીંયા લોટને હું સાઈડમાં રાખું છું અને આપણે અહીંયા એક બાઉલ લઈ લીધું છે મેં, અને તેમાં હું હવે થોડા ધાણા એડ કરું છું. લીલા ધાણા છે કટ કરેલા ઝીણા, એક નાની વાટકી જેટલા મેં લઈ લીધા છે. અને તેમાં હવે હું લીલા અને લાલ મરચાં એડ કરું છું. નાસ્તાનો લુક એકદમ સરસ આવે એ માટે મેં અહીંયા લાલ મરચું પણ લીધું છે, પણ તમે અહીંયા ખાલી લાલ અથવા તો ખાલી લીલું મરચું પણ લઈ શકો છો. અને હવે હું અહીંયા એક ચમચી જેટલી લસણ અને આદુની પેસ્ટ એડ કરું છું. જો લસણ ખાતા હોય તો જરૂરથી એડ કરવાનું, કારણ કે આમાં લસણનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને અડધી ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરું છું. જો આમચૂર પાવડર તમારી પાસે ન હોય કે ન એડ કરવો હોય તો તમે અહીંયા અડધા લીંબુનો રસ પણ એડ કરી શકો છો. અને તેમાં આપણે સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરી દઈએ. બધું સરસ એવું આપણે એકવાર મિક્સ કરી લઈએ અને પછી આપણે તેમાં ઘીને ગરમ કરી અને બે ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. અને એ પહેલાં હું અહીંયા અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઉં. પહેલાં એડ કરતાં હું ભૂલી ગઈ હતી. તો અહીંયા અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ મેં કરી દીધો છે અને હવે હું એમાં ઘી એડ કરીશ. તો અહીંયા હું બે ચમચી જેટલું ગરમ ઘી એડ કરું છું. ઘીને આપણે આવી રીતે પીગળાવીને જ લેવાનું છે. તો અહીંયા બેથી અઢી ચમચી જેટલું ઘી મેં એડ કરી દીધું છે અને ઘીને પણ સરસ એવો આપણે આ મસાલા હારે મિક્સ કરી દઈએ. તો આપણું એક આ સ્ટફિંગ બનીને એકદમ રેડી થઈ ગયું છે.
તો જો એકદમ ચટપટું એવું આપણું આ સ્ટફિંગ બની ગયું છે. તો આપણે હવે આ સ્ટફિંગને પણ સાઈડમાં રાખી દઈએ અને આપણે અહીંયા એક વેલણ અને પાટલો લઈ લઈએ અને આપણે જે લોટ બનાવીને રાખ્યો છે તે પણ આની ઉપર આપણે લઈ લઈએ અને તેમાંથી આપણે રોટલીની સાઇઝના લુવા તોડીને તૈયાર કરશું. તો તમે અહીંયા તમારે કેવડો નાસ્તો બનાવવો છે એ પ્રમાણે તમે અહીંયા લુવા લઈ શકો છો લોટના. હું રોટલીથી થોડા મોટા લુવા અહીંયા લઉં છું. તો બધા લુવા આપણે એ જ રીતે પહેલાં બનાવી લઈશું અને આરામથી આ લુવા બની જાય છે, જરા પણ હાથમાં નહીં ચીપકે. તો બધા લુવા આપણે એ રીતે બનાવી લઈએ અને હવે આપણે આમાંથી એક લુવો લઈ લઈએ અને તેને આપણે લોટવાળો કરી લઈએ અને પછી આપણે આની એક રોટલી બનાવવાની છે. તો જો અહીંયા હવે એક લુવો મેં લઈ લીધો છે અને તેને આપણે વણશું. તો આપણે જે જે રીતે રોટલી વણીએ છીએ એ જ રીતે આપણે આને વણી લેવાનું છે અને ચીપકે તો થોડો વધારે લોટ પણ એડ કરી શકો છો. તો જો અહીંયા મીડિયમ એવી રોટલી મેં બનાવી લીધી છે. રોટલીનો આપણે અહીંયા શેપ આપવાની કોઈ જ જરૂર નથી. તો જો અહીંયા રોટલી આપણી બની ગઈ છે, તો રોટલી ઉપર આપણે હવે થોડું ઘી લગાવી દઈએ. અહીંયા હું અડધી ચમચી જેટલું ઘી લગાવું છું અને ઘી આપણે અહીંયા ગરમ કરીને જ લગાવવાનું છે, જેથી કરીને તે ઓગળી જાય. તો આખી રોટલી ઉપર આવી રીતે મેં ઘી લગાવી દીધું છે. તમે અહીંયા ઘીની જગ્યાએ તેલનો યુઝ પણ કરી શકો છો, પણ ઘીનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે. તો જો બને તો અહીંયા આપણે ઘી જ લેવાનું છે અને થોડો ઉપરથી સૂકો લોટ એડ કર્યો છે. અને હવે આપણે આ જે સ્ટફિંગ બનાવીને રાખ્યું છે તે એડ કરશું. આ સ્ટફિંગને આપણે આખા રોટલી પર ફેલાવી દઈશું સરસ એવું. તો જો આ રીતે ચમચીની મદદથી કે હાથની મદદથી આવી રીતે આખી રોટલી પર સ્ટફિંગને ફેલાવી દેવાનું છે. આ સ્ટફિંગ આપણે એકદમ સરસ એવું ચટપટું બનાવ્યું છે, તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો હવે આપણે આ રોટલીનો એક રોલ વાળી લઈએ. તો જો આ રીતે આપણે એનો એક રોલ વાળી લેવાનો છે. તો જો તમે જોઈ શકો છો વિડીયોમાં કે હું કઈ રીતે રોલ વાળું છું. અત્યારે હું તમને વિડીયોમાં બતાવું છું એટલે એકદમ ધીમે ધીમે બતાવું છું, બાકી આ પ્રોસેસ એકદમ જલ્દીથી થઈ જાય છે, આમાં જરા પણ વાર નથી લાગતી. તો હવે આપણે આમાં વચ્ચેથી એક કટ લગાવી દઈએ. તો જો આવી રીતે ચાકુની મદદથી હું વચ્ચે એક કટ લગાવી દઉં છું અને બંને ભાગને આપણે આ રીતે ખોલી લઈએ. તો જો તમે જોઈ શકો છો કેટલી બધી સરસ લેયર્સ આમાં આવી ગઈ છે આ નાસ્તામાં.
ઉપરથી થોડો સૂકો લોટ લગાવી અને આખી રોટલી ઉપર આપણે આ સ્ટફિંગ પાથરી દેવાનું છે અને આપણે આનો એક રોલ બનાવી લઈએ. એકદમ ઇઝી છે બનાવવું. જો આવી રીતે આપણે એનો રોલ બનાવી લઈએ અને વચ્ચેથી આપણે એને કટ કરી લઈએ, બસ સિમ્પલ. અને વચ્ચેના આપણે બે ભાગ ખોલી અને આવી રીતે તેનો એક રોલ બનાવી લેવાનો છે. તો જો વચ્ચેથી આપણે આ રીતે એને ફોલ્ડ કરતા જઈશું અને તેને સરસ એવું એક ગોળ આકાર આપી દઈશું અને આ છેડાને આપણે નીચે જવા દેવાનો છે. તો ઉપરથી થોડા કાળા અને સફેદ તલ લગાવી દઈએ અને થોડું પ્રેસ કરી દઈએ તો એકદમ રેડી છે. તો જો એકદમ સરસ એવો દેખાય પણ છે. એ જ રીતે આપણે બધો નાસ્તો બનાવીને રેડી કરી લેવાનો છે. અને ચાલો હવે આપણે આને શેકી લઈએ. તો અહીંયા હું શેકવા માટે બે ચમચી જેટલું તવા ઉપર તેલ લઉં છું. જો બને તો આવો મોટો જ તવો લેવાનો છે. જો તમારી પાસે હોય આવો તવો મોટો તો તમે મોટા તવાનો જ યુઝ કરજો, કારણ કે આપણે આમાં એક જ વખતમાં ઘણો બધો નાસ્તો બનાવીને રેડી કરી શકીએ છીએ. તો જો આ આખામાં તેલ મેં લગાવી દીધું છે અને પછી આપણે જે નાસ્તો બનાવ્યો છે તે એક પછી એક આવી રીતે ગોઠવી દઈશું આમાં. તો અહીંયા મેં જેટલો નાસ્તો બનાવ્યો છે એટલો એક જ વખતમાં તવામાં આવી જાય છે. અને તમે આને આવી રીતે શેકવાની બદલે તળી પણ શકો છો, પણ અત્યારે હું આને શેકીને જ બનાવું છું, કારણ કે આવી રીતે ખૂબ ઓછો તેલનો ઉપયોગ થાય છે અને ખાવામાં એટલો જ ટેસ્ટી પણ બને છે અને ક્રિસ્પી પણ બને છે. તો તમારે જો આને તળવું હોય તો તમે તળી પણ શકો છો. તો આવી રીતે તેને ફેરવતા રહેવાનું છે, જેથી કરીને તે બધી સાઈડથી સરસ એવો શેકાઈ જાય. તો જો એક સાઈડથી શેકાઈ જાય પછી આપણે તેને પલટાવી લઈશું. તો તમે જોઈ શકો છો નીચેની સાઈડથી કેટલો બધો ક્રિસ્પી એવો આપણો નાસ્તો શેકાઈ ગયો છે. જો જોતાં જ ખબર પડે છે આપને કે કેટલો બધો ક્રિસ્પી શેકાયો છે. અને સાઈડનો નાસ્તો જો થોડો ઓછો શેકાણો હોય તો તેને આપણે ફેરવતા રહેવાનું છે. વચ્ચેના નાસ્તાને સાઈડમાં લઈ લેવાનો છે અને સાઈડનો જે નથી શેકાયો તેને આપણે વચ્ચે લઈ લેવાનો છે.
તો બધા નાસ્તો આપણો એક સાઈડથી સરસ એવો શેકાઈ ગયો છે. તો આપણે હવે બીજી સાઈડથી પણ એને સરસ એવો શેકી લઈએ. આપણે આમાં વધારે તેલ મેં અહીંયા એડ નથી કર્યું, માત્ર બે જ ચમચીથી આ નાસ્તો મારો બનીને રેડી થઈ ગયો છે. તો જો નીચેની સાઈડથી પણ એકદમ સરસ એવો શેકાઈ ગયો છે. ખાવામાં ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સરસ એવો આનો ટેસ્ટ આવશે. ખાવાની ખૂબ મજા આવશે આ નાસ્તો. તમે એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો તમે આ તમારી ઘરે આ રીતે ક્યારેય નાસ્તો બનાવ્યો છે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો જો આપણો આ નાસ્તો શેકાઈને એકદમ રેડી થઈ ગયો છે. તો આપણે હવે આ નાસ્તાને એક પ્લેટમાં લઈ લઈએ અને તમે આ નાસ્તાને ગરમ ગરમ ચા સાથે, કેચઅપ સાથે કે પછી ખાલી એમ જ પણ ખાઈ શકો છો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે અને બાળકોને તો આ ખૂબ જ ભાવશે, કારણ કે એટલો બધો ચટપટો બને છે કે બાળકોનો તો આ ફેવરેટ બની જશે અને મોટાઓને પણ આ ખૂબ જ ભાવશે. તો એકદમ રેડી થઈ ગયો છે આપણો નાસ્તો. તો તમે પણ તમારી ઘરે આ રેસીપી બનાવી અને તમારા ફેમિલી સાથે એન્જોય કરી શકો છો.